નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો NMMS 2023-24 જે ગયા વર્ષે જે પરીક્ષા લેવાણી તેનું જે કટઓફ છે તે કેટલું રહ્યું હતું અને આ વર્ષે કેટલું રહેશે તેનું આપણે એક અંદાજિત એનાલિસિસ આજે કરવાનું છે. એટલે કે ગયા વર્ષ કરતાં આ વખતે શું કટઓફ નીચું રહેશે કે ઊંચું જશે તે વિશે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો તમે આ જોઈ શકો છો, NMMS 2023-24 જિલ્લાવાર કેટેગરી વાઇઝ કોટા મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની સંખ્યા, કટ ઓફ ગુણની વિગતો. 2023-24 ગત વર્ષે જે પરીક્ષાનું જે કટ ઓફ છે તે આ પ્રકારે કંઈક હતું. આ પરથી આપણે એક અંદાજિત લગાવી શકીએ તમારા જિલ્લામાં કટ ઓફ છે કેટલું રહેવાની શક્યતા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જે પહેલું જે ડિસ્ટ્રિક્ટ છે, જે અમદાવાદ સિટી, એટલે અમદાવાદ સિટી છે, ત્યાં કેટલું મેરિટ અટક્યું હતું, તેનું કટ ઓફ કેટલું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો કે અમદાવાદ જિલ્લામાં ટોટલ 372 સીટો છે. 372 સીટોમાં જે જનરલ કેટેગરી છે તે, અને આમાં એવું છે કે જે જનરલ ઓબીસીના એકમાં જ આવી જાય છે, એટલે કે જનરલમાં જ ઓબીસી આવી જાય છે અને એસસી અને એસટી અલગ અલગ છે અને પીએચ એટલે કે જે દિવ્યાંગ બાળકો છે, જે પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ છે જેઓ, તેમનું પણ મેરિટ નીચું અટકે છે અને તેમનો પણ અલગથી સમાવેશ થાય છે. તો અમદાવાદમાં તમે જોઈ શકો છો કે 287 જે જનરલ કેટેગરીની સીટો છે તેમાં નીચું અટક્યું હતું મિત્રો. અમદાવાદમાં 96 માર્ક્સ છે ગયું હતું, 96 માર્ક્સ છે મેરિટ હતું. કટ ઓફ માર્ક્સ એટલે કે જેનો 96 અથવા 96 કરતાં ઉપર માર્ક્સ આવ્યા હોય તો અમદાવાદ સિટીની અંદર તેનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો હતો. ત્યાર પછી તમે એસસી કેટેગરીની વાત કરો તો એસસીમાં જે અમદાવાદ જિલ્લામાં 92 માર્ક્સ હતા, એસટીમાં 67 હતા અને જે પીએચ એટલે કે હેન્ડીકેપ હતા તેમને 64 માર્ક્સ છે મેરિટમાં સમાવેશ કર્યો હતો. તો મિત્રો, ખાસ જે અમદાવાદ જિલ્લામાં નીચું અટક્યું હતું મેરિટ. ત્યાર પછી વાત કરીએ અમદાવાદ રૂરલ જે ગ્રામીણ એરિયા છે, તો ગ્રામીણ એરિયામાં મિત્રો મેરિટ ઊંચું હતું. અમદાવાદ સિટી કરતાં ગ્રામીણ એરિયા મેરિટ ઊંચું હતું. તમે જોઈ શકો છો, અમદાવાદ રૂરલમાં જે જનરલ કેટેગરીનું મેરિટ હતું 104, 104 માર્ક્સવાળા વિદ્યાર્થીઓને લીધા હતા મેરિટમાં. 104 અથવા એનાથી ઉપર હોય તે વિદ્યાર્થીઓને મેરિટમાં લીધા હતા. અને એસસી કેટેગરીની વાત કરીએ, એસસીમાં 101 માર્ક્સ લીધા હતા. ત્યાર પછી એસટીમાં 71 અને જે ફિઝિકલ હેન્ડીકેપ છે તેમને 58 માર્ક્સ છે તેમનો સમાવેશ કર્યો હતો. ત્યારે તમે જોઈ શકો છો તમારું જિલ્લાનું જે તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો કે અમરેલી જિલ્લો છે, ત્યાર પછી આણંદ છે, અરવલ્લી. ઘણા મિત્રો મારા યુટ્યુબ ચેનલમાં બનાસકાંઠાના વીડિયો છે, લોકો વિડીયો ઘણા જોઈએ છે, તો તેમાં પણ જે બનાસકાંઠા છે એમાં તમે જોઈ શકો છો કે બનાસકાંઠામાં મેરિટ કેટલું અટક્યું હતું. તો મિત્રો, જનરલ કેટેગરીનું બનાસકાંઠા મેરિટ છે તે 119 હતું. તમે જોઈ શકો છો 119 હતું હાઈ લેવલનું. એસસી કેટેગરીમાં 114 હતું અને જે એસટી હતું 83 કેટેગરી હતું અને ત્યાર પછી જે ફિઝિકલ હેન્ડીકેપ હતું તેનું 73 હતું. તો આજે બનાસકાંઠાનું મેરિટ છે, તો તમે આ તમારા જિલ્લાનું છે તમે જોઈ શકો છો જે રીતે મેરિટ છે તે રીતે કે જનરલ પહેલું છે, જનરલમાં જે કટ ઓફ છે તે છે, ત્યાર એસસીનું કટ ઓફ છે અને એસટીને પીએચ. તો મિત્રો, તમને જણાવી દઉં કે ગયા વખતે મેરિટ બધા જિલ્લામાં થોડું નીચું હતું. મેં તમને ગયા વિડીયોમાં તમને જણાવ્યું હતું કે 115 પ્લસ રહેવાની શક્યતા છે, પરંતુ આમાં છે મેરિટ જે જનરલમાં 96, 104, 114, 104, 114, 119, 119, એમાં તમે જોઈ શકો છો જિલ્લા જિલ્લા વાઇઝ એવું મેરિટ રહ્યું હતું. અને એસસીમાં પણ તમે જોઈ શકો છો કે 92, 101, 108, 94, 110 એ પ્રકારનું છે. એસટીમાં એકદમ નીચું મેરિટ હતું, એ ડબલ ડિજિટની અંદર માર્ક્સ હતા જેમણે 67, 71, 70. તો મિત્રો, આ વખતે પણ જે એસસી કેટેગરીનું મેરિટ છે તે 100 નીચે રહેશે, પરંતુ મેં જે 115 કહ્યું તે ઓલ કેટેગરી મતલબ કે જનરલમાં આવી ગયું. આપણે અંદાજિત જનરલ મેરિટ છે 115 કહ્યું છે. અને હવે એમાં જે કેટેગરી વાઇઝ જે અનામત સીટો છે, મતલબ કે જે એસસી એસટીનું મેરિટ છે તે કેટલું રહેશે તેનું આપણે કોઈ અંદાજિત કાઢ્યું નથી. અને જે જનરલનું છે તે ઓલ ઓફ કેટેગરી આપણે કાઢ્યું છે કે 115 પ્લસ રહેવાની શક્યતા છે. તમે જોઈ શકો છો છેક લાસ્ટ જિલ્લાઓ સુધીનું. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. આશા રાખું છું વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. જો વિડીયો ગમે તો લાઈક કરજો, આગળ શેર પણ કરજો. અને એ તમે જોઈ શકો છો બધા જ જે જિલ્લાનું છે તમે અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કેટલું મેરિટ છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.